વિશેષ પુણ્ય હોય છે. ત્યારે વડોદરાથી જોડાઈ ચુક્યા છે સંવાદદાતા અલ્પેશ. અલ્પેશ, આજે ઉત્તરાયણનો તહેવાર તો છે, પરંતુ વિશેષ કરીને દાનનું વિશેષ મહત્વ રહેલું છે. કેવો બરોડામાં માહોલ છે?
વાત કરવામાં આવે તો આજે ઉત્તરાયણનો પર્વ છે અને સૂર્યની ઉપાસના અને દાનનો આજનું વિશેષ મહત્વ છે. વહેલી સવારથી જ જે વડોદરાના જે નાગરિકો છે તે અત્યારે દાન કરવા ઉમટી પડ્યા છે, કારણ કે જે રીતે આજે સૂર્ય રાશિનો પ્રવેશ છે તે રાત્રે મકર સંક્રાંતિમાં થયો અને એટલે જ આજના દિવસને મકર સંક્રાંતિ તરીકે ઉજવવામાં આવે છે. જોકે રાત્રિના સમયે દાન ન થઈ શકતું હોવાથી લોકો વહેલી સવારથી જ આજે દાન કરવા માટે ઉમટ્યા છે. કોઈ મંદિરોમાં દાન કરી રહ્યા છે તો કોઈ જે ગાયો છે તેમને ઘાસ ખવડાવી અને આજે દાનનો એક ભાગ છે તે ભજવી રહ્યા છે, કારણ કે જે રીતે ગૌ માતાને દાન કરવાથી અથવા તો જે ગાય ઘાસ ખવડાવવાથી જે પુણ્ય મળે છે તેનું અનેરું મહત્વ હોય છે અને તેના જ કારણે વહેલી સવારથી આજે વડોદરા શહેરના નાગરિકો છે તે ઉત્તરાયણનો પર્વ આ ક્યાંક ને ક્યાંક દાન કરીને ઉજવવા માંગે છે. અને આપ જોઈ શકો છો તે રીતે અત્યારે વડોદરા શહેરના આ દ્રશ્યો છે અને મોટી સંખ્યામાં જે લોકો છે તે અત્યારે ગાયને ઘાસ ખવડાવવા માટે અહીં પહોંચ્યા છે. એક માધ્યમ બની રહ્યા છે દાન કરવા માટેનું. એટલે કહી શકાય કે હાલ વડોદરાવાસીઓમાં જે ઉત્તરાયણ છે ઉત્સવને લઈને અનેરો જે માહોલ છે તે જોવા મળે છે. જોકે પવન પણ હવે ધીમી ગતિમાં શરૂ થઈ જશે. લોકો અત્યારથી જ વહેલી સવારથી જ પોતાના ધાબે પતંગ ચડાવવા માટે ચડી ગયા છે, પરંતુ જે રીતે દાનની વાત આવે ત્યારે દાનમાં પણ વડોદરાવાસીઓ છે તે ક્યાંક ને ક્યાંક પાછા નથી પડતા અને વહેલી સવારથી જ અહીંયા દાન કરવા માટે ઉમટ્યા છે. શું કહેશો, આજે ઉત્તરાયણનો તહેવાર છે, કેવો માહોલ જોવા મળ્યો છે વડોદરા શહેરમાં?
ઉત્તરાયણનો માલ છે સારો બને છે અને ઉત્તરાયણમાં છે ગાયને દાન કરવું સારું પુણ્ય છે. જય જય શ્રી રામ.
શું કહેશો, આજના દિવસે દાન કરવાનું કેટલું મહત્વ? કાકા,
આજના દિવસે માન બોલતા
ગાયને ઘાસ ખવડાવવા આવ્યા છો, દાન કરવાથી કેટલું મહત્વ, કેમ દાન કરવામાં આવે?
દાન ખુશીથી આપના દિલમાં જે હોય તે ખુશીથી આપણે દાન પુણ્ય કરીએ છીએ, બસ એટલી જ છે અમારી ઈચ્છા.
બિલકુલથી જાગૃતિ વાત કરવામાં આવે તો આજે વડોદરા શહેરના નાગરિકો છે તે વહેલી સવારથી જ ઉત્તરાયણનો ઉત્સવ છે અને તેને આ પર્વને યાદગાર બનાવવા માટે દાન કરવા માટે વહેલી સવારથી જ ઉમટી પડ્યા છે. આપ જોઈ શકો છો તે રીતે મોટી સંખ્યામાં લોકો છે તે અત્યારે ગાયને ઘાસચારો ખવડાવવા માટે અહીં પહોંચ્યા છે. થોડી જ વારમાં આ જે લોકો છે તે ગાયને ઘાસ ખવડાવી પુણ્ય કરી અને ત્યારબાદ પોતાના ધાબા ઉપર જઈ પતંગ ચકાવીને આ તહેવારની ઉજવણી કરશે, કારણ કે વડોદરા શહેર દરેક તહેવાર ઉજવવામાં અગ્રેસર રહેતું હોય છે અને જ્યારે ઉત્તરાયણનો તહેવાર છે ત્યારે પણ કોઈ પણ પ્રકારની પાછી પાણી રાખે તેવું નથી લાગતું. જી જાગૃતિ.
જી, તમામ દ્રશ્યોની સાથે વિગતો આપી અલ્પેશ, આપનો આભાર.